ચોર આવ્યા અંગેની ખોટી અફવાથી દૂર રહેવા અંગે જાહેર જનતા જોગ સંદેશો. વડુ પોલીસ સ્ટેશનમાં સમાવિષ્ટ ગામડાના ગ્રામજનોને આ જાહેર સંદેશ આપી જાણ કરવામાં આવે છે કે હાલમાં વડોદરા જિલ્લામાં ઘણી જગ્યાએ રાત્રિ દરમિયાન ચોર આવ્યા અને માર મારીને લૂંટી લીધા તેવી ખોટી અફવા ફેલાઈ રહી છે. એ જ ખોટી અફવા હાલમાં પાદરા તાલુકાના ગામડાઓમાં પણ લોકવાતો અને સોશિયલ મીડિયા થકી ફેલાઈ રહેલ છે, જેનાથી લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. લોકો ગભરાઈને રાત્રિ દરમિયાન હાથમાં લાકડી કે અન્ય મારક હથિયારો રાખી ગામમાં અને અંતરિયાળ વિસ્તારોમાં પહેરા ભરી રહેલા છે અને આવતા જતા મુસાફરોને રોકવામાં આવે છે. પરંતુ આ ચોર આવ્યા અંગે જે અફવા ફેલાઈ રહી છે તે તદ્દન ખોટી વાત છે અને કોઈ બનાવ હજુ સુધી પોલીસના ધ્યાને આવેલ નથી. પાદરા તાલુકામાં ઘણી કંપનીઓ પણ આવેલી છે, જેથી કંપનીમાં પણ પરપ્રાંતીય મજૂરો કામ કરે છે. જેઓ ગુજરાતી ભાષા જાણતા નથી તેવા લોકોને રોકવામાં આવે છે અને તે ગુજરાતી ભાષા સમજી શકતા ન હોવાથી સંતોષકારક જવાબ આપી શકતા નથી અને રાત્રિ દરમિયાન પહેરો ભરનારા લોકોમાં રોષનો ભોગ બને છે.
નમસ્તે, જય હિન્દ. હું M R Chaudhary, police inspector, Vadu police station, તાલુકો પાદરા. આપ સૌ ગામ ગ્રામજનોને, વડુ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ ગ્રામજનોને અને સરપંચશ્રીઓ તથા વડીલ આગેવાનો જણાવવાનું કે હાલમાં સોશિયલ મીડિયા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં ખોટી ચોર આવે છે ગામમાં અને બધાને મારે છે એવી ખોટી અફવાઓ ચાલી રહેલ છે. એ સંદર્ભે આપની જોડે થોડાક વાતચીત કરવા માગું છું. એ સંદર્ભે આપ તમામને જણાવવાનું કે એવી કોઈ અફવા હાલમાં ફેલાઈ રહી છે કે ચોર આવે છે, એ અફવા બિલકુલ સાચી નથી. અને જો ગામના કોઈપણ લોકોને આવો કોઈ ડર હોય તો પોલીસને સંપર્ક કરી શકો. મારો નંબર પણ હું આપી તમારી જોડે શેર કરવા માગું છું. અને કોઈપણ એવું લાગે તો પોલીસને તમ તાત્કાલિક સો નંબર પર ફોન કરી જાણ કરો. નજીકના પોલીસ સ્ટેશન અને રૂબરૂ આવી જાઓ, કાં તો પછી તમારા પોલીસ સ્ટેશનના તમારા વિસ્તારના સરપંચશ્રી અને સરપંચ જોડે જે અમારા બીટ ઇન્ચાર્જ જે કોન્ટેક્ટમાં છે એમનો તાત્કાલિક કોઈપણ સમયે તમે કોન્ટેક્ટ કરી શકો છો. મેસેજ વાયરલ કરવા નહીં. અને તમને એક ફેક્ટ વસ્તુ કહું કે ગઈકાલે જ ઘણા બધા લોકોના એવા કોલ આવ્યા કે અમારા ગામમાં અમારા ગામમાં પણ દસ પંદર લોકો આવેલા. તો એવું પોસિબલ કે એવી શક્યતા નથી કે દરેક ગામમાં દસ પંદર લોકોની ટોળી એકી સાથે અને એક જ ટાઈમે હોય. એટલે એવી કોઈ ખોટી અફવા ફેલાવી રહ્યું છે, એ ખોટી અફવાને આપણે ફેલાવીશું નહીં એવી, અને કોઈ ખોટી અફવા ફેલાવશે એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. તમે જે લોકો સતર્ક રહો અને જરૂર પડે પોલીસનું ધ્યાન દોરો, કંટ્રોલ રૂમને ફોન કરો, અમે તમારી સાથે જ છીએ. નમસ્તે, જય હિન્દ, જય ભારત.